રામ રામ વડીલોને, ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં આપ સર્વે ખેડૂત વડીલોનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં મગફળીના પાકમાં આવતા પાનના રોગો વિશેની માહિતી મેળવીશું. તો મગફળીના પાન ઉપર બે પ્રકારના રોગ જોવા મળે છે, જેમાં પેલું છે ટીકા એટલે કે ટપકાનો રોગ અને બીજું છે ગેરુનો રોગ. આ બંને રોગની ઓળખાણ અને તેના નિયંત્રણ માટે કઈ કઈ દવાઓનો ઉપયોગ કરવાથી આ રોગનું નિયંત્રણ કરી શકાય, કારણ કે આ રોગનું નિયંત્રણ કરવું ખૂબ જ જરૂરી છે. જો પાકમાં આ રોગનું પ્રમાણ વધે તો પાન સુકાય અને ખરી જાય છે, જેથી મગફળીના ચારા ઉપર મોટી અસર પડે છે. તેમજ છોડમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા પર પણ અસર પડવાથી પાકનો જરૂરી ખોરાક બનતો નથી, જેનાથી મગફળીના ઉત્પાદનમાં પણ ઘટાડો જોવા મળે છે. તો વિડીયોને અંત સુધી નિહાળજો, જેથી એક પણ માહિતી ચૂકાઈ ન જાય. તેમજ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, તમારા વોટ્સએપના બધા જ ગ્રુપમાં શેર કરજો અને હા, ખેતીને લગતી બધી જ માહિતી તમને આ ચેનલમાં મળી રહેશે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલાય. તો સૌપ્રથમ જોઈએ ટીકા એટલે કે પાનના ટપકાના રોગ વિશે. મગફળીમાં પાનના ટપકાના રોગ મુખ્યત્વે ત્રણ પ્રકારના હોય છે, જેમાં વહેલા લાગતા પાનના ટપકા, મોડા લાગતા પાનના ટપકા અને અલ્ટરનેરિયા પાનનો સુકારો. તો પહેલા જોઈએ વહેલા લાગતા પાનના ટપકાના રોગ વિશે. આ ટપકાનો રોગ પાક વાવ્યા પછી લગભગ ત્રીસ થી પાંત્રીસ દિવસે લાગતો હોય છે. પાનના ઉપરના ભાગમાં અનિયમિત આકારના ઘેરા ભૂખરા રંગના ટપકા જોવા મળે છે અને આ ટપકાની ફરતે પીળા રંગની કિનારી હોય છે. આના પછી જોઈએ મોડા લાગતા પાનના ટપકાના રોગ વિશે. આ ટપકાનો રોગ સાઠ દિવસથી લઈ પાકની કાપણી સુધી ગમે ત્યારે જોવા મળે છે. આ ટપકા ઘેરા રંગના અને થોડા પ્રમાણમાં ગોળ આકારના જોવા મળે છે. પાનની નીચેના ભાગમાં આ ટપકા કાળા રંગના ખરબચડા દેખાય છે. હવે જોઈએ અલ્ટરનેરિયા પાનનો સુકારો. મગફળીમાં આ રોગની શરૂઆત પાનની કિનારીથી થાય છે, જે શરૂઆતમાં આછા પીળા રંગના વી આકારના જોવા મળે છે. રોગની તીવ્રતા વધતા પાનની વચ્ચેની નસમાં પણ સુકારો જોવા મળે છે. આ થઈ મગફળીમાં લાગતા પાનના ટપકાના રોગની વાત. હવે જોઈએ મગફળીમાં આવતો ગેરુનો રોગ. મગફળીમાં ચાલીસ થી પિસ્તાલીસ દિવસની અવસ્થાએ પાનની નીચેની સપાટી ઉપર ટાંચણીના માથા જેવડા નાના ખૂબ ઝાઝી સંખ્યામાં ગેરુ રંગના ટપકા ઉપસેલા જોવા મળે છે. આ રોગનું પ્રમાણ વધતા પાનની બંને બાજુએ ગેરુ રંગના ટપકા જોવા મળે છે.
આ થઈ બંને રોગ વિશેની વાત. હવે જોઈએ આ બંને રોગને અટકાવવા તથા તેનું નિયંત્રણ કરવા માટે કઈ કઈ દવાઓનો ઉપયોગ કરવો. તો ઘણા બધા પ્રકારની ફૂગનાશક દવાઓ બજારમાં મળે છે, જેમાંથી થોડીક દવાઓ વિશે હું આપને જણાવું છું. તો તેમાં પેલી જોઈએ એઝોસ્ટ્રોબિન ચાર પોઈન્ટ આઠ ટકા પ્લસ ક્લોરોથાયોનિલ ચાલીસ ટકા, કે જેનું પ્રમાણ પંપે પચીસથી ત્રીસ એમએલ રાખી છંટકાવ કરવો, અથવા બીજી છે એઝોસ્ટ્રોબિન અગિયાર ટકા પ્લસ ટેબુકોનાઝોલ અઢાર પોઈન્ટ ત્રણ ટકા, કે જેનું પ્રમાણ પંપે પચીસથી ત્રીસ એમએલ રાખી છંટકાવ કરવો, અથવા ત્રીજી છે પ્રોપિકોનાઝોલ તેર પોઈન્ટ નવ ટકા પ્લસ ડાયફેનકોનાઝોલ તેર પોઈન્ટ નવ ટકા, કે જેનું પ્રમાણ પંપે વીસથી પચીસ એમએલ રાખી છંટકાવ કરવો. આ સિવાયની નોર્મલ જોઈએ તો હેક્ઝાકોનાઝોલ પાંચ ટકા, કે જેનું પ્રમાણ પંપે ચાલીસ એમએલ રાખી અને છંટકાવ કરવો, અથવા તો બીજી છે ટેબુકોનાઝોલ દસ ટકા પ્લસ સલ્ફર પાંસઠ ટકા, જે પાવડર સ્વરૂપમાં આવે છે, જેનું પ્રમાણ પંપે ચાલીસ ગ્રામ રાખી અને છંટકાવ કરવો. અને ત્રીજી છે કાર્બેન્ડિઝમ બાર ટકા પ્લસ મેન્કોઝેબ ત્રેસઠ ટકા, જે પણ પાવડર સ્વરૂપમાં આવે છે અને તેનું પ્રમાણ પણ પંપે ચાલીસ ગ્રામ રાખી અને છંટકાવ કરવો. આ સિવાયની પણ તમે કોઈ સારી ફૂગનાશક દવાની પસંદગી કરી મગફળી ચાલીસથી પિસ્તાલીસ દિવસની થાય ત્યારે પ્રથમ છંટકાવ કરવો અને ત્યાર પછી દસથી પંદર દિવસના અંતરે ફૂગનાશક દવાના છંટકાવ ચાલુ રાખવા. પ્રથમ છંટકાવ બાદ બીજી વખતે અલગ દવાની પસંદગી કરવી. એકને એક દવાનો ઉપયોગ ના કરવો, જેથી પરિણામ સારું મળે. તેમજ દવાનો છંટકાવ સાંજના સમયે કરવો અને વીઘે ત્રણથી ચાર પંપ છાંટવા ખૂબ જરૂરી છે. તો તમારા વિસ્તારમાં કોઈ સારી ફૂગનાશક દવા મળતી હોય અથવા તો તમે કોઈ બીજી સારી ફૂગનાશક દવાઓનો છંટકાવ કર્યો હોય તો તે મને કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ના ભૂલતા. તો હવે ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય જવાન, જય કિસાન.